શ્રાવણ મહિનામાં પત્નીના આ બે અંગોને સ્પર્શ કરવાથી ક્યારેય ગરીબી આવતી નથી અને ધનનો વરસાદ થાય છે. નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ રસપ્રદ અને પ્રેરણાદાયી છે. સ્ત્રીને દેવી કહેવામાં આવી છે અને દેવીનું દરેક અંગ ખૂબ જ પવિત્ર હોય છે. આજે અમે તમને એક એવા અંગ વિશે જણાવીશું જેને જો કોઈ પુરુષ દબાવે તો તેના ઘરમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે. પુરુષ સ્ત્રીનું કયું અંગ દબાવીને ધનવાન બની શકે છે? જે કોઈ મનુષ્ય સ્ત્રીનું અંગ દબાવે છે તેના ઘરમાં માતા લક્ષ્મીનો હંમેશા વાસ રહે છે અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તેના પર બની રહે છે. મિત્રો, આજે અમે તમને આ વિડીયોમાં એક સાચી કથાના માધ્યમથી જણાવીશું કે સ્ત્રીનું એ કયું અંગ છે જેને પુરુષે રોજ દબાવવું જોઈએ. મિત્રો, અધૂરી માહિતી ઝેર સમાન હોય છે, એટલે વિડીયોને અંત સુધી જરૂર સાંભળો. મિત્રો, એક વખતની વાત છે, ભગવાન શિવ કૈલાસ પર્વત પર વિશ્રામ કરી રહ્યા હતા ત્યારે માતા પાર્વતી તેમની પાસે આવે છે અને ભગવાન શિવને કહે છે, હે પ્રભુ, આજે હું તમારી પાસે એક પ્રશ્નનો જવાબ લેવા આવી છું, કૃપા કરીને તે પ્રશ્નનો જવાબ આપો. ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી, જણાવો, તમારો પ્રશ્ન શું છે? ત્યારે માતા પાર્વતી કહે છે, હે પ્રભુ, મારે તમારી પાસે જાણવું છે કે સ્ત્રીના કયા અંગને સ્પર્શ કરવાથી ઘરમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે અને માતા લક્ષ્મી હંમેશા ત્યાં વાસ કરે છે. માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવ તેમને કહે છે, હે દેવી, આજે હું તમને એક કથા સંભળાવું છું, તેના માધ્યમથી તમને તમારા પ્રશ્નનો જવાબ મળી જશે. ત્યારે ભગવાન શિવ માતા પાર્વતીને કથા સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે, હે દેવી, એક ગામમાં રાકેશ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે તેની પત્નીથી ખૂબ જ પરેશાન હતો, કારણ કે તેની પત્ની તેને વારંવાર તાણા મારતી હતી અને કહેતી હતી કે તમારા ઘરમાં છે જ શું, તમારા ઘરમાં ખાવા માટે પણ અનાજ નથી. મિત્રો, રાકેશના ઘરમાં બિલકુલ ગરીબી છવાઈ ગઈ હતી. તેના ઘરમાં એક પણ રૂપિયો નહોતો અને ખાવા માટે અનાજનો એક દાણો પણ નહોતો. મિત્રો, એક તો ઘરમાં ખાવાનું નહોતું અને ઉપરથી રાકેશને તેની પત્નીના તાણા સાંભળવા પડતા હતા. આ બધાથી રાકેશ ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. તેને કંઈ સમજાતું નહોતું કે આખરે તે શું કરે. પછી એક દિવસની વાત છે, જ્યારે તે પોતાના ઘરેથી એક દિવસ સ્મશાનના રસ્તે નીકળી ગયો. તે સ્મશાનના રસ્તે ચાલી રહ્યો હતો ત્યારે તેને એક મહાત્મા તપસ્યા કરતા દેખાયા. રાકેશ તેમની પાસે જઈને બેસી ગયો અને પછી રાકેશ તે મહાત્માની સામે જોરથી રડવા લાગ્યો. ત્યારે મહાત્માએ રાકેશને કહ્યું, પુત્ર, તને શું પરેશાની છે? તું આટલું કેમ રડે છે? ત્યારે રાકેશ મહાત્મા મહારાજને કહે છે, હે મહાત્મા મહારાજ, મારી એક પત્ની છે અને હું તેનાથી ખૂબ જ પરેશાન છું. હું તો પહેલેથી જ આટલો ગરીબ છું. મારા ઘરમાં ખાવા માટે અનાજનો એક દાણો પણ નથી અને ઉપરથી મારી પત્ની મને તાણા મારતી રહે છે. હે મહાત્મા મહારાજ, હું ગમે તેટલું કરું પણ ધન કમાઈ શકતો નથી. મારી પાસે એક નાનો ઠેલો હતો, તે પણ મારી પત્નીના કલેશને કારણે બરબાદ થઈ ગયો. તે દિવસરાત મારી સાથે ઝઘડો કરતી રહે છે. હવે તો હું દાણે દાણે માટે પરેશાન થઈ ગયો છું. અમારા ઘરમાં ખાવા માટે કંઈ નથી. આ ઉપરાંત મારા ઘરમાં પહેરવા માટે વસ્ત્રો પણ નથી. પણ હું મારી પત્નીને સમજાવું છું કે તે મને તાણા ન મારે, તે મારી સાથે ઝઘડો ન કરે, પણ તે બિલકુલ નથી માનતી. મહાત્માજી, હું આ જ કારણે ખૂબ પરેશાન છું. આ જ કારણે હું મારું ઘર છોડીને અહીં આવ્યો છું. મિત્રો, રાકેશની આવી વાતો સાંભળીને મહાત્માજી કહે છે, બેટા, તું રડ નહીં, હું તને કેટલીક વાતો જણાવવા જઈ રહ્યો છું જે તારું ભાગ્ય ચમકાવી દેશે. તારે ફક્ત તારી પત્નીનું આ એક અંગ દબાવવું છે. અચાનક તારા ઘરમાં ધનનો વરસાદ થવા લાગશે, તારા ઘરે અપાર ધન આવવા લાગશે અને તું જોત જોતામાં ખૂબ ધનવાન બની જઈશ. ત્યાર પછી મહાત્માજી કહે છે, જે પણ પુરુષ પોતાની પત્નીનું અંગ દબાવે છે તેના ઘરમાં ક્યારે ધનની કમી રહેતી નથી અને તેના ઘરમાં ક્યારે ઝઘડો થતો નથી. જ્યારે તે કોઈ વ્યાપાર કરે છે તો તેમાં હંમેશા પ્રગતિ થાય છે. મિત્રો, ત્યારે મહાત્મા જી કહે છે, હું સ્ત્રીના એવા અંગો વિશે જણાવવા જઈ રહ્યો છું, તેને ધ્યાનથી સાંભળજે અને તેને તારા જીવનમાં હંમેશા યાદ રાખજે. મહાત્મા મહારાજની વાત સાંભળીને રાકેશ તેમને કહે છે, જેટલું જલ્દી થઈ શકે મહાત્મા મહારાજ, મને આ જણાવો. મિત્રો, ત્યારે મહાત્મા મહારાજ કહે છે, બેટા, પહેલા તું આ કથા સાંભળ, ત્યાર પછી હું તને જણાવીશ કે સ્ત્રીનું એ કયું અંગ છે જેને સ્પર્શ કરવાથી ઘરમાં ધનનો વરસાદ થાય છે. કે હે બેટા, કોઈ ગામમાં એક સજ્જન અને ધર્માત્મા શેઠ રહેતા હતા. આ શેઠનું નામ સત્યવાન હતું. સત્યવાન ખૂબ જ ધનવાન હતા અને તેમના દિલમાં લોકો માટે ખૂબ દયા હતી. લોકો તેમને ખૂબ માનતા હતા અને તેઓ અહંકારથી દૂર આખા ગામમાં પોતાની સાદગી માટે પ્રખ્યાત હતા. સત્યવાને પોતાનું જીવન બીજાની સેવા માટે સમર્પિત કરી દીધું હતું. સવારથી જ તેમના ઘરનો દરવાજો ગામના લોકો માટે ખુલ્લો રહેતો હતો. કોઈ પણ વ્યક્તિ પોતાની સમસ્યાઓ લઈને ક્યારે તેમના ઘરે આવી શકતો હતો અને સત્યવાન દરેક માટે હંમેશા મદદ કરવા તૈયાર રહેતા હતા.
ગામના ઘણા લોકો તેમને દેવતાની જેમ પૂજતા હતા, કારણ કે તેઓ હંમેશા કોઈના દુઃખદર્દમાં તેમની સાથે ઊભા રહેતા હતા. રોજ સત્યવાન મંદિરે જઈને ભગવાનની પૂજા અર્ચના કરતા હતા, પછી ઘરે આવીને બેસી જતા હતા અને તેઓ પોતાના ઘરની બહારથી ગામના આવતા જતા લોકોને જોતા રહેતા હતા. જે કોઈ ગામવાસી કોઈ સમસ્યાથી પીડાતો હોય, જેવો જ કોઈ વ્યક્તિ પોતાની સમસ્યા લઈને સત્યવાન પાસે આવતો, તો તેઓ તરત જ તે વ્યક્તિને જોઈને તેની સમસ્યાઓ સમજી લેતા અને તે વ્યક્તિને પ્રેમથી પોતાના ઘરે બેસાડી દેતા. મિત્રો, એક દિવસની વાત છે. તેમના જ ગામનો એક વ્યક્તિ રાજ કોઈ વાતને લઈને ખૂબ પરેશાન હતો. રાજ જેવો જ શેઠ સત્યવાન પાસે પહોંચ્યો, તેના માથા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. ત્યારે શેઠ સત્યવાને તેની બધી પરેશાનીઓ સમજીને તેને કહ્યું, રાજભાઈ, તું આટલો ઉદાસ કેમ છે? ત્યારે રાજ કહે છે, હે સત્યવાન ભાઈ, આ વખતે વરસાદે અમારી બધી ફસલ બરબાદ કરી દીધી. મારા ઘરમાં બાળકોના ખાવા માટે પણ વ્યવસ્થા થઈ શકતી નથી. મિત્રો, ત્યારે શેઠે રાજની વાત સાંભળી વગર કંઈ વિચારે રાજને થોડું ધન અને અનાજ આપી દીધું. ત્યારે રાજે શેઠનો આભાર માન્યો અને તે પોતાના ઘર તરફ ચાલ્યો ગયો. ત્યારે શેઠ સત્યવાનને આ વાતની તસલ્લી રહી કે તેમણે એક ભૂખ્યા પરિવારને ભોજનનો સામાન આપ્યો. સત્યવાન શેઠની દરિયાદિલી અહીં સુધી મર્યાદિત નહોતી. મિત્રો, એક દિવસની વાત છે. ગામની એક વિધવા સ્ત્રી તેમની પાસે આવી, કારણ કે તે વિધવા સ્ત્રી પોતાની દીકરીના લગ્ન માટે દહેજ એકઠું કરી રહી હતી. મિત્રો, ત્યારે શેઠે તે વિધવા સ્ત્રીની સમસ્યાને ગંભીરતાથી સમજી અને વગર કોઈ ખચકાટે પોતાની તિજોરીમાંથી પૈસા કાઢીને તેને આપી દીધા. શેઠ સત્યવાન માટે બીજાની મદદ કરવી એ જ સૌથી મોટો ધર્મ હતો અને તેમને આ કામમાં પોતાના ધનની કોઈ પરવાહ નહોતી. ત્યારે તે વિધવા સ્ત્રીએ આભાર વ્યક્ત કરતા સત્યવાનને કહ્યું, શેઠજી, તમારા જેવા લોકો આ દુનિયામાં બહુ ઓછા હોય છે. ત્યારે સત્યવાન મુસ્કરાયા અને કહ્યું, હે બહેન, બીજાની મદદ કરવી એ જ મનુષ્યનો સૌથી મોટો ધર્મ છે. જ્યાં સુધી મારી પાસે ધન છે ત્યાં સુધી હું તમે બધાની મદદ કરતો રહીશ. દિવસનો એક કલાક પણ એવો નહોતો પસાર થતો જે કલાકમાં સત્યવાન કોઈ લાચાર વ્યક્તિની મદદ ન કરે. કોઈ પોતાના બાળકની શિક્ષા માટે મદદ માંગવા આવે તો કોઈને પોતાની સારવાર માટે પૈસાની જરૂર હોય, સત્યવાન દરેકની મદદ કરતા.
વગર કોઈ બદલાની આશા રાખીએ. દરરોજ ગામના લોકો એક બાજુ બેસીને સત્યવાનની વાહવાહી કરતા, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે સત્યવાન જેટલું સારું કરતા, બીજાની જેટલી મદદ કરતા, છતાં તેમના જીવનમાં એવો કોઈ સુખ નહોતું. ઘણી વખત તેમની સાથે ખરાબ ઘટનાઓ બનતી રહેતી. ક્યારેક તેમનો વ્યાપાર નુકસાનમાં આવી જતો તો ક્યારેક તેમના ઘરમાં કોઈ બીમારીનો શિકાર થઈ જતું. તેઓ સમજી શકતા નહોતા કે આખરે આવું કેમ થઈ રહ્યું છે. સત્યવાને એક દિવસ પોતાના મનની પીડા પોતાના મિત્ર સામે વ્યક્ત કરી કે મેં હંમેશા બીજાની ભલાઈ કરી છે, તો પછી મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? એવું કેમ લાગે છે કે ભગવાન મારી સાથે હંમેશા ખોટું કરે છે? ત્યારે તેનો મિત્ર કહે છે, હે મિત્ર, ભગવાન હંમેશા બધાની સાથે સારું જ કરે છે. જો તારી સાથે કંઈ ખોટું થઈ રહ્યું છે તો ભગવાને તારા માટે કંઈક બીજું વિચાર્યું હશે. કોણ જાણે તારા પાછલા જન્મના કર્મો હોય અને કોણ જાણે વર્તમાનના તારા કર્મો તારા આવનારા કાલને સારો બનાવે. તું હંમેશા એમ વિચારજે કે આજે જે કર્મો તું કરે છે તે ક્યારે વ્યર્થ નહીં જાય, કારણ કે ભગવાન ક્યારે કોઈ મનુષ્યના સારા કર્મોને અવગણતા નથી. તેઓ હંમેશા મનુષ્યના સારા કે ખરાબ કર્મોનો હિસાબ રાખે છે. મિત્રો, શેઠ સત્યવાનના મનમાં ફક્ત એક જ વાત ચાલતી હતી કે ભલે મારો સમય ગમે તેટલો ખરાબ થઈ જાય, પણ હું હંમેશા મારા ધર્મના આધારે જ ચાલીશ. ભગવાને મને જે બીજાની મદદ કરવાનું કર્તવ્ય આપ્યું છે તે કર્તવ્યને હું મારા છેલ્લા શ્વાસ સુધી નિભાવીશ. મિત્રો, ત્યારે શેઠ સત્યવાન નક્કી કરી લે છે કે ભલે મારા પર ગમે તેટલી મુસીબતો આવે, પણ હું મારા ધર્મ અનુસાર મારા કર્તવ્યોને હંમેશા નિભાવીશ. મિત્રો, ત્યારે મહાત્મા કહે છે, ચાલ બેટા રાકેશ, હવે હું તને જણાવું છું કે સ્ત્રીનું એ કયું અંગ છે જેને જો પુરુષ રોજ દબાવે તો તેના ઘરમાં ક્યારે ધનની કમી થતી નથી અને તેના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. ત્યારે રાકેશ કહે છે, ચાલો જી, તમે મને જલ્દી જણાવો. હે બેટા, જો કોઈ વ્યક્તિ પોતાની પત્નીના નાકનો ઉપરનો ભાગ પોતાના હાથથી દબાવે છે તો જે મનુષ્યના ઘરમાં પૈસાની તંગી હોય તેણે પોતાની આંગળીથી પોતાની પત્નીના નાકના ઉપરના ભાગને જરૂર દબાવવું જોઈએ, કારણ કે મિત્રો, સ્ત્રીના નાકના ઉપરના ભાગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કોઈ પુરુષ આ કામ કરે છે તો તે હંમેશા પોતાના જીવનમાં ધનવાન રહે છે. અને મિત્રો, બીજું અંગ એ છે કે જે પુરુષ પોતાની પત્નીના કાનના પાછળના ભાગને પોતાની જીભથી સ્પર્શ કરે છે તો તેના જીવનમાં ધનના દ્વાર ખુલી જાય છે.
તેને અચાનક ધનની પ્રાપ્તિ થવા લાગે છે. આવું એટલે થાય છે કારણ કે સ્ત્રીના કાનના પાછળના ભાગમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે આવું કરો છો તો માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને તમને અપાર ધન આપે છે. મિત્રો, તમે એક વાત તો સાંભળી જ હશે કે સ્ત્રીઓ માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ જ કારણ છે કે જે મનુષ્ય આ પવિત્ર કામ કરે છે તેનું ઘર ધનથી ભરાઈ જાય છે. જો તમે આ કામ કરો છો તો તમે તમારી પત્નીને પૂરેપૂરી જણાવી દો, નહીં તો આની સાથે સાથે તેના કેટલાક ખોટા પરિણામો પણ આવી શકે છે. ત્યાર પછી મહાત્મા મહારાજ રાકેશને કહે છે, બેટા, હવે તને કંઈ સમજાયું? મિત્રો, ત્યારે રાકેશ મહાત્માજીને કહે છે, હે મહાત્માજી, મને હવે બધું સમજાઈ ગયું છે. મિત્રો, ત્યારે મહાત્માજી રાકેશને કહે છે, બેટા, મારી એક શીખ તારા જીવનમાં હંમેશા યાદ રાખજે. જે પુરુષ સવારે ઉઠીને નાની કન્યા કે પોતાની માતા કે બહેનના પગને સ્પર્શ કરે છે તો માતા લક્ષ્મી તે પુરુષથી હંમેશા પ્રસન્ન રહે છે અને તે પુરુષના જીવનમાં હંમેશા ધનના દ્વાર ખોલી દે છે. તે પુરુષ પર માતા લક્ષ્મીની અસીમ કૃપા બની રહે છે, જેના કારણે તેને પોતાના જીવનમાં ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી અને તેના ઘરમાં માતા લક્ષ્મીનો હંમેશા વાસ રહે છે. માતા લક્ષ્મી પોતાની કૃપા તે મનુષ્યના આખા પરિવાર પર બનાવી રાખે છે. મિત્રો, ત્યારે ભગવાન શિવ આ કથા સંભળાવ્યા પછી માતા પાર્વતીને કહે છે, હે દેવી, શું તમને તમારા પ્રશ્નનો જવાબ મળી ગયો? ત્યારે માતા પાર્વતી ભગવાન શિવને કહે છે, હે સ્વામી, મને હવે મારા પ્રશ્નોના જવાબ મળી ગયા છે. હે પ્રભુ, આજે તમે મનુષ્ય કલ્યાણ માટે ખૂબ જ સારો સંદેશ આપ્યો છે અને હું તમારા આ સંદેશને આખા બ્રહ્માંડમાં પ્રખ્યાત કરીશ. તો મિત્રો, તમને આ વિડિયોની આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. મિત્રો, જો તમે માતા લક્ષ્મીની અસીમ કૃપા મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં લખો, જય મા લક્ષ્મી, અમારા પર અને અમારા પરિવાર પર પોતાની કૃપા કરો. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ મિત્રો.